નમસ્કાર, Gujarat First વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમ સાથે હું છું ધ્રુવિશા. આજના દિવસનું ભવિષ્ય શું કહી કેવું રહી શકે છે, ગ્રહ નક્ષત્રો શું કહી રહ્યા છે, યોગકરણ કયા છે, આજના દિવસનું પંચાંગ શું કહે છે એ જાણીશું. સાથે જ જાણીશું આજના દિવસનો મહિમા. એ ઉપરાંત રાશિ ચક્રની બારે રાશિનું ફળ કથન શું કહે છે અને કયા મહામંત્રનો ઉચ્ચાર આપને શુભ ફળ આપશે તેની પણ માહિતી મેળવીશું. જે પણ દર્શક મિત્રોએ વિશ્વાસ મૂકીને તેમની તકલીફ કે સમસ્યા અમને જણાવી છે એમના પ્રશ્નોનું નિરાકરણ પણ મેળવીશું. અને આ તમામ વિષય વિશે જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા આશુતોષજી આચાર્ય. આશુતોષભાઈ, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આજના દિવસનું પંચાંગ શું છે, સૌથી પહેલા આપણે તેની આ કાર્યક્રમ તેનાથી કાર્યક્રમની શરૂઆત કરીશું.
જી બિલકુલ. આનંદ રૂપે નિજબોધ રૂપે બ્રહ્મ સ્વરૂપે સતીમૂર્તિ રૂપે શશાંક રૂપે રમણીય રૂપે રમતામ મનો મે નિત્ય દેવ સુદેવી. શ્રી ગણેશાય. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ આપણે નિશ્ચિત કરતા હોઈએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે સત્યાવીસ એપ્રિલ બે હજાર ને ચોવીસ. આજનો વાર શનિવાર. તિથિની વાત કરીએ તો આજે સવારે ચૈત્ર વદ ત્રીજ આઠ કલાકને અઢાર મિનિટ સુધી રહી, ત્યારબાદ ચોથ લાગી જાય છે. આજનું નક્ષત્ર એટલે જ્યેષ્ઠા નક્ષત્ર. આજનો યોગ પરિધ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે બવહ કરણ. અને આજની રાશિની જો વાત કરવામાં આવે તો આજે વૃશ્ચિક રાશિ છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની રાશિ વૃશ્ચિક ગણાશે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આ છે આજના દિવસનું પંચાંગ. જી
જી મહારાજ, પંચાંગની તો વાત કરી આપે જણાવ્યું, હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, કઈ ઘડી શુભ છે, કાર્યમાં સફળતા માટે શુભ અશુભ મુહૂર્ત કયા છે, તમામ બાબતોની માહિતી આપશે આશુતોષજી.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની જ વાત કરીએ તો સૌથી પહેલા જાણીએ રાહુકાલમ. રાહુકાલમનો સમય સવારે નવ કલાક અને ચોવીસ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાકને એક મિનિટ સુધી રહેશે. ત્યારબાદ જાણીએ વિજય મુહૂર્ત, જે શુભ મુહૂર્ત છે, બપોરે બાર કલાક ને અગિયાર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક ને ત્રણ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક ને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે સંકટ ચતુર્થી છે, જે કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થીનું વ્રત કરવામાં આવતું હોય છે. એ આજે સંકટ ચતુર્થીનું વ્રત છે. આજે ચંદ્રોદયનો સમય રાત્રે દસ કલાક અને બાર મિનિટે રહેશે. જી, આ છે આજના દિવસની વિશેષતા અને શુભાશુભ મુહૂર્ત. જી
તો દિન વિશેષ મહિમા તો જાણ્યો, હવે આગળ વાત કરીએ તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ, અને મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે પણ આશુતોષજી આપ જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે સમસ્યાઓનું સમાધાન આવી જાય એવા યોગો બની રહ્યા છે. આજે લાગણીઓના આવેગોને થોડાક કાબૂમાં રાખવાની આપે આવશ્યકતા બની રહી છે.
તમારી પ્રગતિમાં જે અવરોધો હતા એ આજે દૂર થતા જોવા મળશે. તો સાથે તમારે વાદ વિવાદથી આજે દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે. એકંદર દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે ગણેશજીને બુંદીના લાડુ અર્પણ કરવા આપના માટે મંગલકારી ઉપાય સાબિત થઈ શકે છે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો મેષ રાશિના જાતકો માટે આજે શુભ રંગ છે જે લાલ દ્રષ્ટિ ગોચર થઈ રહ્યો છે. આજે કોઈ પણ રીતે આપ લાલ રંગનો જો પ્રયોગ કરો છો તો આપનો દિવસ વધારે શુભ અને મંગલકારી નીવડી શકે એવા ગ્રહમાન બનશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જે મંત્રના જાપ કરવાથી આપને આજે સફળતા પ્રાપ્ત થઈ શકે, એ મંત્ર છે ઓમ ગૌરી સુતાય નમઃ. આજે આપે યથાસંભવ આ મહામંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી
જી, તો પહેલી રાશિનું રાશિફળ તો આપણે જાણ્યું. હવે વૃષભ રાશિમાં ગ્રહ નક્ષત્રોમાં શું ફેરફારો થઈ રહ્યા છે, આજનો દિવસ એ વૃષભ રાશિના જાતકો માટે કેવો રહેશે તે પણ આશુતોષજી આચાર્ય આપ જણાવશો.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રની આ બીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ખૂબ પ્રગતિકારક બની રહે એવા ગ્રહમાન છે. તો સાથે આજે નાની મોટી યાત્રાઓ પર જવાની શક્યતાઓ પણ દ્રષ્ટિગોચર થઈ રહી છે. આજે વડીલોના સાથે નિકટતા મળશે, વડીલોના આશીર્વાદ આજ પ્રાપ્ત થઈ શકે એવો પણ ગ્રહમાન બની રહ્યા છે. તો પરિવારમાં પ્રેમ અને સૌહાર્દનું આજે વાતાવરણ બનેલું જોવા મળી શકે. એકંદર દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે વૃષભ રાશિના જાતકોએ ગણેશજીને લાલ જાસૂદના પુષ્પ અર્પણ કરવા મંગલકારી સાબિત થશે. વાત કરીશું શુભ રંગની. આજે વૃષભ રાશિના જાતકો માટે શુભ રંગ છે ક્રીમ. આજે કોઈ પણ રીતે આપ ક્રીમ રંગનો પ્રયોગ કરો છો તો આપનો દિવસ વધારે શુભ અને મંગલકારી બની રહે એવા ગ્રહમાન બનશે. તો સાથે વાત કરીએ આજના દિવસના વિશેષ મહામંત્રની કે જેનો જાપ કરવાથી વૃષભ રાશિના જાતકોને વિશેષ લાભની પ્રાપ્તિ થઈ શકે. મંત્ર છે ઓમ લંબોદરાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી
તો વૃષભ રાશિના જાતકોનો કેવો દિવસ આજનો રહેશે એ તો જાણ્યું. હવે મિથુન રાશિના જાતકોનો દિવસ આજનો કેવો રહેશે, શું ફેરફારો થશે, શુભ કાર્યો ક્યારે કરવા મિથુન રાશિના જાતકોએ તે પણ જણાવશો આશુતોષજી મહારાજ.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે આપ આપના વચનને અનુસરશો એ પ્રકારનો દિવસ બની રહેશે. તો સાથે આજે સમયનો સદુપયોગ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. આજે આપના ફસાયેલા નાણાં પરત આવવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. તો સાથે આજનો દિવસ તમારા માટે આનંદદાયક પણ સાબિત રહી શકે. એકંદરે વાત કરીએ દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થઈ શકે, તો આજે મૂંગાના ગણેશજીની પૂજા કરવી અથવા પરવાળાના લાલ ગણેશ મળે એની પૂજા કરવી આજે આપના માટે મંગલકારી સાબિત થશે.
વાત કરીએ શુભ રંગની. આજે મિથુન રાશિના જાતકો માટે આછો લીલો રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. અને હવે વાત કરીશું મંત્ર જાપ. કયો એવો મંત્ર છે જેનો જાપ કરો મિથુન રાશિના જાતકો માટે મંગલકારી નીવડશે? તો આજે ઓમ ગજવક્ત્રાય નમઃ આ મહામંત્રના જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
અને હવે જાણીશું કે કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે. જી મહારાજ.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે સ્વભાવમાં થોડી નરમાશ રાખવાની આવશ્યકતા બની રહેશે. આજે નાણાકીય લેવડ દેવડમાં થોડી સાવચેતી આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે ધીરજથી અને શાંતિથી દિવસ પસાર કરવો એ હિતાવહ સાબિત થશે. આજે સેવાના કાર્યોમાં જોડાવાનો પણ લાભ કે અવસર આપને પ્રાપ્ત થઈ શકે છે. એકંદરે વાત કરીએ તો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની. આજે એવો કયો ઉપાય છે જે કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે? તો આજે ગણેશજીને કેસરવાળું દૂધ અર્પણ કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે કર્ક રાશિના જાતકો માટે ઘેરો ગુલાબી રંગ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ મંગલકારી નીવડશે. અને વાત કરીએ મંત્ર જાપ. એવો કયો મંત્ર કે જેનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે આનંદદાયક બને? એ મંત્ર છે ઓમ હસ્તિમુખાય નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે, તો યથાસંભવ આ મંત્રના જાપ અવશ્ય કરવા. જી.
જી, તો કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે તો જાણ્યું. હવે સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, ફળકથન શું છે, જી જણાવશો.
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે આર્થિક બાબતે થોડી સાવચેતી રાખવી શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. વાહન વ્યવહારમાં સાવધાની કે સાવચેતી રાખવાની આજે આવશ્યકતા બની રહી છે. આજે દરેકનું સન્માન જાળવવું અને આજે કહેવાતા સભ્ય લોકોથી સાવચેત રહેવાની આવશ્યકતા આપે બની રહી છે. તમે તમારી ભૂતકાળની કેટલીક ભૂલોને લઈને આજે પસ્તાવો કરી શકો એમ છો. એકંદરે દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે ગણેશજીને સિંદૂર અર્પણ કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે છે. જાણીએ શુભ રંગ. આજે સિંહ રાશિના જાતકો માટે કેસરી રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે આપ કેસરી રંગનો પ્રયોગ કરો, દિવસ આપના માટે કલ્યાણકારી સાબિત થવાનો છે. અને હવે વાત કરી એ મંત્ર જાપની કે જેના જાપ થકી દિવસને વધારે લાભાન્વિત કરી શકાય. એ મંત્ર છે ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. આ ગાયત્રી ગણેશ ગાયત્રી મંત્રનો જાપ આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે, તો યથાસંભવ મંત્ર જાપ અવશ્ય કરવા. જી.
જી, તો સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે તો જાણ્યું અને ગ્રહ નક્ષત્રોમાં જેવી રીતે ફેરફાર થતા હોય છે તેનો પ્રભાવ એ રાશિ પર પડતો હોય છે. ત્યારે મહારાજ આગળ જણાવશો કે કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે ખૂબ સારો સાબિત થઈ શકે એમ છે. તમારે તમારા કામ પર આજે ઝીણવટ ભરી નજર રાખવાની પણ આવશ્યકતા બની રહેશે. તમને કોઈ કાર્યમાં સફળતા આજે મળી શકે. લાંબા સમયથી કોઈ કોશિશ કરતો આજે સફળતા મળવાના યોગો છે. આજે તમારા શત્રુઓ મિત્રવત તમારી સાથે વ્યવહાર કરે એવા પણ ગ્રહમાન છે. તો એકંદરે જોઈએ દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે કન્યા રાશિના જાતકોએ સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે કન્યા રાશિના જાતકો માટે લીલો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ, આજે કન્યા રાશિના જાતકોએ ભગવાન ગણેશની આરાધના આ મંત્રથી કરવી મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ સુમુખાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તો જ્યારે સમય મળે જાપ અવશ્ય કરવા. જી
જી, તો હવે જાણીશું કે તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, તેઓએ શું કરવું જોઈએ, શુભ કાર્યો કરવા છે તો ક્યારે કરવા, એમનું ફળકથન શું છે જણાવશો.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમારા પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ લાવવાવાળો જોવા મળી રહ્યો છે. તો સાથે આજે તમામ ક્ષેત્રોમાં તમારું પ્રદર્શન સારું રહેશે અને ભાવનાત્મક બાબતે આજે મજબૂતી પણ તમારી અંદર જોવા મળી શકે. તમને તમારા નજીકના લોકોનો સંપૂર્ણ સહયોગ આજે મળવાના યોગો બની રહ્યા છે. તો સાથે સરકાર અને વહીવટી તંત્ર સાથે પણ તમારી જે બાબતો છે એ સરળ અને સારી થાય, મજબૂત થાય એવા પણ ગ્રહમાન છે. તો દિવસની વાત કરીએ તો એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે ગણેશજીને ધરો કે દુર્વા જે કહીએ છીએ ચડાવી આપના માટે શુભકર સાબિત થશે. શુભ રંગની વાત કરવામાં આવે તો આજે તુલા રાશિના જાતકો માટે ક્રીમ રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને હવે વાત કરીએ મંત્ર જાપની. આજે તુલા રાશિના જાતકોએ ઓમ સિદ્ધિ વિનાયકાય નમઃ આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા કલ્યાણકારી નીવડશે. તો જ્યારે સમય મળે આ મંત્રના જાપ અવશ્ય કરવા. જી
જી, તો જે ફળકથન મહારાજ આપને કહી રહ્યા છે, જે ઉપાયો જણાવી રહ્યા છે તે આપ કરશો તો ફળદાયી અને શુભદાયી આપનો આજનો આ દિવસે બની રહેશે. હવે જાણીશું વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ખાસ રહેશે.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે થોડો વ્યસ્તતાભર્યો જોવા મળી શકે છે.
વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણના માર્ગ આજે મોકળા થતા પણ જોવા મળશે. તો સાથે તમે કોઈ પરોપકારી કાર્યોમાં પૈસા રોકી શકો એવા પણ ગ્રહમાન છે, એટલે ધર્મ લાભ થઈ શકે છે. આજે ધાર્મિક આસ્થા વધારે મજબૂત થતી જોવા મળશે. એકંદર દિવસ આપના માટે આજે શુભ અને મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની. આજે શ્રી ગણેશ અથર્વ શીર્ષમના પાઠ કરવા આપના માટે આજે વિશેષ મંગલપ્રદ રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે શુભ રંગ છે મરૂન. આજે કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ. આજે આપે ઓમ વિઘ્નેશાય નમઃ આ મહામંત્રના જાપ કરવા આપના માટે શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી નીવડશે. તો દિવસે અને સાંજે બંને સંધ્યા સમય અથવા જ્યારે અવકાશ મળે ત્યારે આ મહામંત્રના જાપ કરવા. ઓછામાં ઓછી એક માળા મંત્ર જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે. જી.
વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, શું ઉપાયો કરવા જોઈએ તે તો આશુતોષજીએ આપણને જણાવ્યા, પરંતુ હવે ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ખાસ રહેશે, કેવો રહેશે એ પણ જણાવશો.
ધન રાશિ રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે એમ છે. મહત્વપૂર્ણ કામ તમારે ધૈર્યથી પૂર્ણ કરવા પડશે. બધા કામ આજે પૂરા થઈ શકે એમ છે. આજે વાદ વિવાદમાં તમને સફળતા મળવાના પણ યોગો જોવા મળી રહ્યા છે. તમને કોઈ કાયદાકીય બાબતમાં ફસાયેલા હો તો આજે એનો ઉકેલ મળે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. એકંદરે દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલપ્રદ છે. તો સાથે આજે ઉપાય કયા કરવા એ જાણી લઈએ. આજે ભૂખ્યાઓને જમાડવાથી આપના દિવસમાં વધારે શુભતા અને સંતોષની પ્રાપ્તિ થઈ શકે એમ છે. વાત કરીએ શુભ રંગની. આજે ધનરાશિના જાતકો માટે ઘાટો પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ. આજે ધનરાશિના જાતકોએ આ મંત્રના જાપ કરવા મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ ભક્તપ્રિયાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા કલ્યાણકારી નીવડશે. જ્યારે સમય મળે આ મંત્રના જાપ અવશ્ય કરો, જેથી આપનો દિવસ નિર્વિઘ્ને પસાર થઈ શકે. જી.
જી, હવે મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, તેનું ફળકથન શું છે તે પણ જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારે મહાનતા બતાવીને નાનાઓની ભૂલોને માફ કરતા શીખવું પડશે. નવી પ્રોપર્ટી ખરીદવાનું સ્વપ્ન જો વિચાર્યું હોય તો આજે સાકાર થતું જોવા મળી શકે. સંપત્તિમાં વધારો થવાથી તમારી અંદર ખુશીની કહેવાય છે સ્થિતિ સીમા ન રહી શકે, એટલે વધારે આનંદની પ્રાપ્તિના યોગો બની રહ્યા છે. વૈવાહિક જીવનમાં મધુરતા પણ આજે બની રહેશે. એકંદર દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરી ઉપાયની. આજે શિવ પરિવારની પૂજા કરવી આપના માટે શુભ અને મંગલપ્રદ જોવા મળી રહી છે. શુભ રંગની જો વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજે વાદળી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્રની, કયો મંત્ર જાપ આપના માટે આજે હિતાવહ સાબિત થશે? ઓમ ભાલચંદ્રાય નમઃ.
આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી નીવડશે. તો સંધ્યાકાળે, પ્રાતઃ કે સાયંકાલે જ્યારે અવકાશ મળે આપે આ મહામંત્રની એક માળા, ઓછામાં ઓછી એક માળા તો અવશ્ય જાપ કરો, જે આપના માટે કલ્યાણકારી નીવડશે. જી.
તો મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જાણ્યું. હવે કુંભ રાશિના જાતકોનું ફળકથન શું છે, કેવો રહેશે આજનો એમનો આ દિવસ તે જાણીએ.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સારા શુભ સમાચાર લઈને આવે એવી ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. તમારી આવક અને ખર્ચમાં આજે બજેટ બનાવવું શુભ સાબિત થાય. તમે તમારી દિનચર્યાને આજે સુધારવા માટેના શ્રેષ્ઠ પ્રયાસ કરો તો લાભ અવશ્ય મળી શકે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ અટકેલું કાર્ય હોય આજે પરિપૂર્ણ થાય એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. એકંદર દિવસ આપના માટે મધ્યમ પરિસ્થિતિનો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, આજે ગણેશજીના દર્શન કરવા આપના માટે મંગલકારી ઉપાય સાબિત થશે. વાત કરી શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ છે શ્યામ રંગ. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે મંગલપ્રદ કે હિતાવહ સાબિત રહેશે. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપ કરવાથી દિવસમાં વધારે શુભતાની પ્રાપ્તિ થઈ શકે, એ મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. આજે કુંભ રાશિના જાતકોએ આ મહામંત્રના જાપ કરવા આપના માટે આજે વિશેષ કર કલ્યાણકારી સાબિત થશે. તો સમય મળે ત્યારે ત્યારે આ મંત્રના જાપ અવશ્ય કરવા. જી.
જી, તો આપણે કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જાણ્યું. હવે અંતિમ રાશિ એટલે કે મીન રાશિ. મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે પણ જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ખૂબ જ જવાબદારી સાથે આગળ વધવાનો સાબિત રહેશે. તમને તમારા પેન્ડિંગ કામ પૂર્ણ કરવામાં પ્રયાસ કે વ્યસ્તતા પણ જોવા મળી શકે. રોજગાર સંબંધિત શુભ સમાચાર આજે આપને પ્રાપ્ત થઈ શકે છે. તો સાથે તમે લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળશો જે આપના માટે શુભકર સાબિત થશે. એકંદર દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની, આજે મીન રાશિના જાતકોએ વડીલોની સેવા કરવી મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે સોનેરી. આજે કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ કરો આપના માટે હિતાવહ સાબિત થશે, મંગલપ્રદ રહેશે. અને વાત કરીએ મંત્ર જાપ, આજે આપે આ મહામંત્રના જાપ કરવા મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ શ્રી રૂપાય નમઃ. આ મહામંત્રના જાપ આજે આપના માટે મંગલકારી નીવડશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
જી, તો તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ એ કેવો રહેવાનો છે તે આશુ આશુતોષજી આચાર્યએ આપને જણાવ્યું છે. પરંતુ હવે સમય થઈ ગયો છે એ દર્શક મિત્રોએ જેમણે ગઈકાલે ફોન કર્યો હતો, એમની સમસ્યા જણાવી હતી, તેમનું નિરાકરણ આપવાનો. જી આશુતોષજી મહારાજ.
જી બિલકુલ. ગઈકાલે પ્રથમ કોલર હતા જ્યોત્સનાબેન, એમનો પ્રશ્ન હતો ગમે તેટલી મહેનત કરીએ છીએ, કમાઈએ છીએ ઘણું, પણ ધન બચતું નથી, શું ઉપાય કરવો? બેન, આપના જન્મ તારીખ અને સ્થિતિના અનુસાર જોતા આપે કનકધારા સ્તોત્રનો પાઠ કરવો મંગલકારી નીવડશે. ઘરનો દ્વાર આપનો ખોટી દિશામાં હોય એવી સંભાવનાઓ છે, એટલે દ્વાર ઉપર નિત્ય સ્વસ્તિક આલેખવો, એટલે સ્વસ્તિક કરી અને પૂજા કરવી. આ બંને વસ્તુ કરવાથી આપને જીવનમાં ધન બચતના યોગો અવશ્ય બને છે. બીજા કોલર છે પ્રિયલબેન, એમનો પ્રશ્ન છે કે ચીડિયો સ્વભાવ થઈ ગયો છે, એના માટે શું કરવું જોઈએ? એની પાછળનું કારણ છે કે બાળકને કુંડલીમાં શનિ મંગળ બીજા સ્થાનમાં છે, અગિયારમે શુક્ર, બુધ, ગુરુ, રાહુ આ ચાર ગ્રહોનો યોગ બની રહ્યો છે અને ચંદ્રમાની અત્યારે વર્તમાનમાં દશા ચાલે છે, એટલે થોડો સમય બાળકની અંદર આ પરિવર્તન જોવા મળી શકે છે. શિવજીની ઉપાસના મંગલકારી નીવડી શકે છે. શિવજીની ઉપાસના નિત્ય દર્શન કરવા લઈ જવા, એનાથી લાભ અવશ્ય મળશે. બીજા કોલર છે ધર્મિષ્ઠાબેન, એમનો પ્રશ્ન છે સંતાન યોગ ક્યારે છે? ધર્મિષ્ઠાબેન, આપની ઉંમર ત્રેવીસથી સત્યાવીસ વર્ષની થાય એ સમયમાં સંતાન પ્રાપ્તિના યોગો જોવા મળશે. વર્તમાનમાં એવા ગ્રહમાન જોવા મળતા નથી, પણ કુંડલીના સંતાન સુખ માટે પતિ પત્ની બંનેની કુંડલી જોવી આવશ્યક હોય છે. તો આપની કુંડલીના આધારે ત્રેવીસથી સત્યાવીસમાં વર્ષે યોગ બની રહ્યા છે, વિશેષ કોઈ ઉપાયની આવશ્યકતા જણાતી નથી. બીજા કોલર છે અદિતિબેન, એમનો પ્રશ્ન છે લગ્ન જીવન કેવું રહેશે? અદિતિબેન, આપની કુંડલીમાં આઠમે શનિ વિરાજમાન છે, બારમે મંગળ વિરાજમાન છે અને ચોથે રાહુ ગુરુનો ચાંડાલ યોગ છે, એટલે થોડુંક જીવનમાં સંઘર્ષો અવાજ જોવા મળી શકે. સ્વભાવમાં થોડી નરમાશ રાખવાથી લગ્ન જીવનમાં સુધારો જોવા મળી શકે. તો સાથે સાથે દર મંગળવારે માં પાર્વતીની પૂજા કરવી, દેવી કવચનો પાઠ અથવા દુર્ગા ચાલીસાનો પાઠ કરવાથી લાભ અવશ્ય જોવા મળી શકે છે. તો સાથે આપે રોજ પ્રાણાયામ અવશ્ય કરવા, જેથી મન શાંત બને. લગ્ન જીવનમાં ખૂબ આવશ્યક છે માનસિક શાંતિ. બીજા કોલર છે ભાવિનભાઈ, એમનો પ્રશ્ન છે મકાન ક્યારે વેચાશે? ભાવિનભાઈ, આ વર્ષે શુભ યોગો જોવા મળતા નથી. હા, પણ જાન્યુઆરી બે હજાર પચીસમાં શુભ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આપ શિવની ઉપાસના કરો, જે આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે છે. સારી કિંમત આપને આપના મકાનની પ્રાપ્ત થઈ શકે બે હજાર પચીસના જાન્યુઆરીમાં. ત્યાં સુધી સારી ઉપાસના કરતા રહો અને યોગ્ય ગ્રાહક આવે તો તમે ગમે ત્યારે વેચાણ કરી શકો છો. સાથે કનકધારા સ્તોત્રના પાઠ આપના માટે મંગલકારી નીવડી શકે એમ છે. જી
જી, તો પંચાંગ દિન વિશેષ તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપી, એના સાથે જ દર્શક મિત્રોના જેટલા પણ પ્રશ્નો હતા તે તમામ પ્રશ્નોનું નિરાકરણ પણ આશુતોષજી મહારાજે આપ્યું. આ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
જય ભવાની. તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, અંગત પ્રશ્ન છે કે જે ટીવીના માધ્યમથી આપ જાહેરમાં નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં ટીવી સ્ક્રીન પર જે નંબર આશુતોષજીનો દેખાઈ રહ્યો છે, આપ જોઈ રહ્યા છો, તે નંબર પર આપ સીધો જ સંપર્ક કરી શકો છો અને આપના જે પણ પ્રશ્નો છે તેનું નિરાકરણ પણ આપ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. કાલે ફરી મળીશું. નમસ્કાર.